જીતો અમદાવાદ લેડીઝ વિંગ દ્વારા ખાસ ટોક શોનું આયોજન કરવામાં આવ્યું હતું જીતો અમદાવાદ લેડીઝ વિંગ દ્વારા ટી ટોક્સ એન્ડ ટ્રાયમ્પ્સ નામ એક વિશેષ ટોક શો યોજવામાં આવ્યો હતો જેમાં ટી કલ્ચર હેલ્થ અને લાઇફ સ્ટાઇલ અંગે ખાસ ચર્ચા કરવામાં આવી હતી આ કાર્યક્રમ સક્ષમ સ્કિલ ડેવલપમેન્ટ વિભાગ અંતર્ગત યોજાયો હતો કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સેજલ પ્રવીણ પુરોહિત ફાઉન્ડર સેવન સ્પ્રિંગ દ્વારા સંચાલિત વિશેષ સેશન હતું તેમણે ચાની રચના તેની વિવિધ પ્રક્રિયા અને શરીર પર પડતા સકારાત્મક પ્રભાવ વિશે વિસ્તૃત સમજણ આપી હતી ચા કેવી રીતે માત્ર એક બેવરેજ નહીં પરંતુ માઇન્ડફુલ ઇન્ટેલિજન્સ બની શકે તે અંગે પણ તેમણે રસપ્રદ માહિતી આપી અનુજા શાહ ચેરપર્સન જીતો લેડીઝ વિંગ અમદાવાદ ચેપ્ટર આ આજે જે સ્પેસિફિકલી ઇવેન્ટ છે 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 આજે જે અમે ટી એન્ડ ઇવેન્ટ અને એની સાથે અમે જે પોઈન્ટ બી અમારી સાથે જોડાયું છે જે અમારું એક વર્ટિકલ છે ટી ટોપ્સ એન્ડ ટ્રાયમ્સમાં અમે છ વિશે અમારી સાથે જોડાય છે સેજલ પ્રવીણ પુરોહિત જે ચાના વિશે બહેનોને કેવી રીતે ચા પીવાથી અને કઈ ચા પીવાથી ફાયદો થાય છે એમની હેલ્થમાં કયું બેનિફિટ થાય છે અલગ અલગ બહેનોને સ્ટ્રેસ રિલીફ પેઇન રિલીફ મેનોપોઝ વગેરે જે બી હોય છે એના વિશે સ્પેશિયલી કઈ ચા કેટલી બ્રુ કરવી જોઈએ કઈ ફ્લેવર કઈ કન્ઝ્યુમ કરવી જોઈએ એના વિશે કહેવાના છે અને અમારી સાથે જી જે પોઈન્ટના ચેરમેન બી છે નીતિનભાઈ જૈન અને એ બહુ જ બધી એક્સાઇટિંગ બ્રાન્ડ્સ લાયા છે અહીંયા બલ્કડીમાં જેમાં ડાયસન ગ્રોહેર વગેરે કાયવા બધી ઘણી છે ઇઝી પરફ્યુમ અને અમે આજે અગિયાર લકી ડ્રોઝ બી આજે કરવાના છે ઇન ફ્યુચર જે તો કયા કયા પ્રકારની ઇવેન્ટ કરવાની છે સ્પેશિયલી વુમન વેક ઇન ફ્યુચર અમારા અઢાર વર્ટિકલ છે એટલે અમે અઢારે અઢાર વોર્ટિકલમાં એક એક ઇવેન્ટ તો કરીશું જ પણ અમારી જે મોટી ઇવેન્ટ જે આવે છે એ ફેબ્રુઆરીમાં છે જે બહુ જ મોટું ઉડાન થશે જેમાં એંશીથી સો સ્ટોલ છે અને એમાં અમે બહેનોને એમ્પાવર કરીએ છીએ બિઝનેસનો ગ્રોથ કરીએ છીએ એની સાથે અમારું મેટ્રિમોની બી વર્ટિકલ છે જેમાં જૈન છોકરા છોકરીઓને અમે મેચ કરાવીએ છીએ પછી અમારે આ જે પોઈન્ટનું બી છે જેમાં બધાને રજિસ્ટર કરાવીએ છીએ ઓનલાઈન બિઝનેસ એનો ગ્રોથ કરવા માટે ઓનલાઈન પ્લેટફોર્મ છે એના પછી આત્મનિર્ભર છે જેમાં અમે લેડીઝને સિલાઈ મશીન કુકિંગ મશીન વગેરે બધું જ આપીને સક્ષમ સક્ષમ બનાવે છે આજે એ સક્ષમનો પ્રોજેક્ટ છે જેમાં અમે લર્નિંગ અને સ્કિલ ડેવલપમેન્ટ કરીએ છીએ તો એમાં અમે ચ વિશે બધાને એનું નોલેજ શેર કરવાના છીએ તો આજે અમારો જે પ્રોજેક્ટ છે એ સક્ષમ છે જેમાં ટી ટોક્સ એન્ડ ટ્રાયબ્સ છે આઈ એમ સેજલ પ્રવીણ પુરોહિત અને હું સેવન સ્પ્રિંગ ટી કંપનીની ફાઉન્ડર અને સીઈઓ છું મેડમ આજે આપણે સેશન કરવા જઈ રહ્યા છીએ માટે એના વિશે શું કહેશો મને એવું લાગે છે કે આપણી જે રોજબરોજની જિંદગી છે એમાં આપણે છાતો પીએ છીએ પણ આપણને એકચ્યુઅલ જે ચાની વેલ્યુ છે એ આપણને ખબર નથી આપણે ચાને છે ને અનહેલ્ધી ડ્રિંક બનાવીને પીએ છીએ બહુ બધી શુગર નાખીએ છીએ જબકી ચા ઇઝ એકચ્યુઅલી એક ઔષધિ કીધું છે આયુર્વેદામાં ચાને ઔષધિ કીધું છે હવે ઔષધિ કઈ રીતે છે તો ચાના ચાર ટાઈપના પ્રકાર છે ગ્રીન ટી છે વ્હાઇટ ટી છે ઉલોંગ ટી છે બ્લેક ટી છે અને એક બીજો પ્રકાર છે એ છે હર્બલ ટી આ બધા એટલા બધા હેલ્ધી છે અગર તમે એને રાઈટ તરીકે લો રાઈટ તરી રાઈટ રીતે તમે એને જો પીવો તો એ તમારા શરીર માટે બહુ સારું છે તમારા બોડીને હેલ્પ કરે છે ડિટોક્સ કરવામાં પ્લસ આપણને બધાને છે ને થર્ટી પછી લાઇફસ્ટાઈલ ડિઝીઝ થાય છે જેમ કે કોઈકને લિવર રિલેટેડ ઇસ્યુ હોય કોઈને ડાયાબિટીસ હોય કોઈને કોલેસ્ટ્રોલ હોય તો આપણી પાસે અમુક ટાઈપની એવી બધી ચા છે હું એવું નથી કહેતી કે મારી કંપની પાસે પણ ઇન્ડિયાના આયુર્વેદમાં બધું મેન્શન છે જેનાથી આ બધા પ્રોબ્લેમ્સ મેં ક્યાંય ને આપણને હેલ્પ મળી શકે છે તો આજે બસ હું આ નોલેજ શેર કરવા માટે જીતોમાં આવી છું